બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો મહાભારતનું ત્રીજું પર્વ વન પર્વ. વન પર્વનું આજે સાંભળશો બીજું કડવું. પ્રથમ કડવામાં સાંભળ્યું ઈન્દ્રના મહાદેવે યાત્રાવે આવ્યા છે પાંડવો, યાત્રાની હજી વાર છે. દુષ્ટ દુર્યોધનને સમાચાર પહોંચ્યા છે ત્યાં સુધી શ્રવણ કર્યું. હવે આગળ સાંભળો બીજું કડવું. બોલ્યા વૈષમ પાયે વચન, સુણ પરીક્ષિત કે રાતન. ગયા દુષ્ટને સૌ સમાચાર, આવ્યા યાત્રાએ કુંતી કુમાર. સાથે આવી છે દ્રૌપદી નારી, સુણી ચમક્યો ઘણો વ્યભિચારી. તેનું ઉન્મત્ત થાય મન, બળે કામ જ્વરે તો તન. બોલ્યો મામા પ્રત્યે દુર્મતી, મામા આવી છે દ્રૌપદી. મારે કર્મે ભૂલવણી કીધી, હાથ આવેલી મૂકી દીધી. ઋષિ વૈશંપાય કહે છે કે સુણ પરીક્ષિતના દીકરા જન્મેજય રાજા, દુષ્ટ દુર્યોધનને સમાચાર પહોંચ્યા છે કે યાત્રીએ કુંતાના કુમારો અને દ્રૌપદી આવી છે. એટલે સુણી સાંભળીને ચમક્યો છે વ્યભિચારી, એનું ઉન્મત્ત મન થાય છે અને કામ જ્વરથી એ કામથી બળે છે દુષ્ટનો તન. મામા પ્રત્યે બોલ્યો છે દુર્મતી કે મામા દ્રૌપદી આવી છે, મારા કર્મે ભૂલવણી કરીને મારા હાથમાં આવેલી મૂકી દીધી. ખોઈ નાખ્યો રમકડો રૂપાળો, હવે સંભાળીને જીવ બાળો. તમે તો મને અપાવી હતી, પણ ફરી ગઈ મુજમતી. હવે ફોફા મારું છું મથી, ઘડી વાર વિસરતી નથી.
એનું બોલવું કાલું કાલું મને ઘણું લાગે છે વાલું, એ માનુની મૃગયાનની જેના સ્વરૂપમાં નહીં કહેણી, મને રૂવે રૂવે તે સાલે, એના વિના મારે નહીં ચાલે. રૂપાળી વિના કેમ રહેવાય, મારું કાળજડું ખસી જાય. પેલો ભૂલ્યો હવે કષ્ટ કાપો, મને રૂપાળી એ લાવી આપો. તવ શકુની વધ્યો વચન, ધર ધીરજ દુર્યોધન. એ તો વન વગડે કૂટાઈ, હવે પૂર્ણ હશે ધરાઈ. ભૂખ દુઃખ વેઠ્યું હશે ઘણું, ધ્યાન ધરતી હશે તુજ તણું. બહુ પસ્તાસી હશે મન, મેં ક્યાં મૂક્યો દુર્યોધન. રૂપાળો રમકડો ખોઈ નાખ્યો, હવે સંભાળીને હું જીવ બાળું. તમે મને અપાવી હતી પણ મારી મતિ ફરી ગઈ, હવે ફાંફા મારું છું મામા, ઘડી વાર એ વિસરતી નથી. હું એનું કાલું કાલું બોલવું મને ઘણું વાલું લાગે છે. માનુની મૃગના નયન જેવી એના સ્વરૂપની કોઈ કહેવાય તેવી વાત નથી. મને રૂવાટે રૂવાટે સાલે છે, એના વિના મારે જરાય નહીં ચાલે, એવું દુષ્ટ દુર્યોધન શકુનીને કહે છે કે મામા, રૂપાળી વિના કેમ રહેવાય, મારો કાળજો ખસી જાય. પહેલો તો ભૂલી ગયો, હવે તમે મારો કષ્ટ કાપો ને મને રૂપાળી લાવી આપો. ત્યારે શકુની બોલ્યો છે કે ધીરજ ધર દુર્યોધન, એ વન વગડે કૂટાય છે, હવે તો પૂર્ણ રૂપથી ધરાઈ ગઈ હશે, ભૂખ દુઃખ વેઠ્યું હશે અને તારું જ ધ્યાન ધરતી હશે અને ખૂબ પસ્તાતી હશે. મેં ક્યાં મૂકી દીધો દુર્યોધનને?
એ તો યાત્રામાં આવી છે નારી, માટે આપણે કરો તૈયારી. ચાલો ઇન્દ્રના મહાદેવ જઈએ, એનો મનસૂબો બધો જોઈએ. મને તો લાગે છે રે એમ થયો હશે તારા ઉપર પ્રેમ. દુષ્ટ બુદ્ધિ શકુની દુર્યોધનને શું કહે છે કે એ તો યાત્રામાં આવી છે, માટે આપણે હવે તૈયારી કરો, ઇન્દ્રના મહાદેવ ચાલો, એનો મનસૂબો બધો આપણે જોઈ લઈએ. મને તો એમ લાગે છે કે તેને તારા ઉપર જ પ્રેમ હશે દુર્યોધન. તને દેખીને એ હરખાશે રાણી, જેવું તરસ્યાને મળે પાણી. તને મળશે ગળે વળગી, તર છોડે નહીં થાય અળગી. બળતી હશે હૈયામાં હોળી, દ્રૌપદી ભોળવાશે ભોળી. સુખ મૂકીને દુઃખ કોણ વેઠે છે, સુખથી જરા છેટે. સુણી હસ્યો દુર્યોધન, મારું કરતી હશે સમરણા. ચાલો મામા કરો તૈયારી, ટળવળતી હશે બિચારી. રથ ઘોડા સહુ લેલો સાર, યોદ્ધા લેજો 10,000. કાલે સવારે અહીંથી નીકળશું, મામા જો રૂપાળો બનીને મળશું. ઓઢી લઈશ પામરી પટું, બધા મને જોઈ થાય લટો. આવ્યા યાત્રાના લગભગ દન, યાત્રાએ નીકળ્યા શુભજન. નિર્મળ મતીના પ્રેમ ભર્યા, કંઈક બાળક પુરુષને તર્યા. આરાધી લોક ભરાયો યાત્રાવાસી, શિવ ઇન્દ્ર તણાયા આરાધી. લોક ભરાયો યાત્રાવાસી, શિવ ઇન્દ્ર તણાયા આરાધી. દેવોને શિખામણ દેવરાણી, 10 દિન પહેલા યાત્રા ભરાણી.
તને દેખીને અરખાતી હશે, જેવું તરસ્યાને પાણી મળે એમ તને ગળે વળગશે, તરછોડે તારાથી અળગી નહીં થાય, એના હૈયામાં વળી બળતી હશે. દ્રૌપદી ભોળવાઈ જશે, સુખ મૂકીને દુઃખ કોણ વેઠે, એ સુખથી જરા છેટે છે, તારું નામ તારું સ્મરણ રટતી છે. એ સાંભળીને દુર્યોધન હસ્યો છે, દુષ્ટ મારું સ્મરણ કરતી હશે. ચાલો મામા તૈયારી કરો. ટળવળતી હશે બિચારી. રથ ઘોડા બધા લેજો, હાથી લઈ લો ને યોદ્ધાઓ લો 10,000, કાલ સવારે આપણે અહીંથી નીકળવું છે. મામા જો હું રૂપાળો બનીને તરત પાછો આવું, પામરી પટો ઓઢી લઈશ, બધા મને જોઈને લટુ થાય એવા હું શણગાર પહેરીશ. એમ કરતાં કરતાં યાત્રાના લગભગ દન આવ્યા છે. અને પાંડવો શુભજનો, પાંડવો તો ત્યાં પહેલેથી પહોંચી જ ગયા છે, પણ આ યાત્રામાં નિર્મળમતીના જે પ્રેમ ભરેલા છે શુભજનો એ પણ બધા યાત્રામાં ભરાય છે. બાળકો છે, પુરુષ છે, તરિયા છે, ભક્તો છે, સંતો છે, સાધુ સંતો, બધાએ ઇન્દ્રના મહાદેવની યાત્રામાં ત્યાં અથાગ મેદની ભરાયું છે, લોક ભરાયું છે. અને શિવજી ઇન્દ્રના આરાધ્ય છે, એટલે ઇન્દ્ર દેવતાઓના રાજા ઇન્દ્રે પણ, સુરપતિએ પણ દેવોને શિખામણ દેવા સભા ભરી છે 10 દિન પહેલા. એવે દુર્યોધન જે રાય વાણો વાતામાં તત્પર થાય, લીધા હાથી ઘોડા સુખ પાલ, છડી ચમર છત્રી મસાલ. ચાલ્યા છ ભાઈને સોકાર ભારી, વાજતે ગાજતે એ અહંકારી. એવે સર્ગ વિશે સુરપતિ, રાજા ઇન્દ્ર છે આતુર અતિ. એવે સર્ગ વિશે સુરપતિ, દેવરાજ ઇન્દ્ર છે આતુર અતિ. એણે વિચાર કીધો મન, મારે મહાદેવ યાત્રાનો દન. રખે આવ્યું હશે નીચ કોઈ, ચોર નઠારા દુર્ગુણી હોય. રખે આવ્યું હશે નીચ કોઈ, ચોર ઠગારા દુર્ગુણી હોય. અહંકારી કે વ્યભિચારી, બધી યાત્રા ભગોવે મારી. એવું જાણીને કીધો વિવેક, એણે બોલાવ્યો ગંધર્વ એક.
યાત્રા 10 દિવસ પહેલા ભરાણી છે. ત્યાં અથાગ મેદની યાત્રામાં ઇન્દ્રના મહાદેવે ભરાણી છે. દુર્યોધને વાણો વાતામાં તત્પર થયો છે. હાથી, ઘોડા, સુખપાલ, છડી, ચમર, છત્રી, મસાલ લઈને ચાલ્યા છે. 6 ભાઈને 100 કારભારી, 10,000 યોદ્ધાઓ વાજતે ગાજતે અહંકારીઓ ચાલ્યા છે. એટલામાં સ્વર્ગના વિશે સુરપતિ દેવરાજ ઇન્દ્ર છે એ અતિ આતુર છે. એમણે વિચાર કર્યો છે મનમાં કે મારે મહાદેવની યાત્રાનો દિવસ છે, મારા આરાધ્ય દેવની યાત્રા છે. રખે કોઈ નીચ આવ્યું છે, કોઈ ઠગારો, કોઈ ચોર, કોઈ દુર્ગુણી આવ્યો હશે, કોઈ અહંકારી છે, વ્યભિચારી છે, તો બધી યાત્રા મારી વગોવે. એવું જાણીને દેવરાજ ઇન્દ્રે મનમાં વિવેક કર્યો. એણે એક ગંધર્વ બોલાવ્યો છે. તેણે આજ્ઞા મળ્યા, તેને આજ્ઞા જવાને કીધી, એક સાંગ હાથમાં દીધી. કહ્યું યાત્રા જ્યાં ઠામ જઈ ત્યાં કરજે વિશ્રામ, રહેજે ઓટલે આસન કરી, રાખજે ચોકી ત્યાં તારી ફરી. ચોર ધૂતારો દોડ્યો કોઈ વ્યભિચારી ભલે આવેલો હોય, કરજે તેના ઉપર ત્રાસ, લાવજે બોધીને મુજ પાસ. એમ કહીને કર્યો વિદાય, આવ્યો ઇન્દ્રને મહાદેવ ત્યાંય. નાખ્યા ધામા ઓટલે સાર, વસ રાખવા પુરુષને નાર. એવે આવ્યો છત્રપતિ, એની શોભામાં ખામી નથી. એ તો અતિ અભિમાને ભર્યો, ડેરા તંબુ તાણી ઉતર્યો.
ગાંધર્વને જવા માટે આજ્ઞા આપી છે દેવરાજ ઇન્દ્રે. એક સાંગ હાથમાં લીધી આપી છે ગંધર્વને અને કહ્યું કે જ્યાં યાત્રા છે ત્યાં જઈને તું વિશ્રામ કરજે અને ઓટલે આસન કરીને રહેજે અને તારી ચોકી ત્યાં ફરીને તું કરજે. ચોર, ધુતારો, ઠગારો, દાંડીયો કોઈ હોય, વ્યભિચારી હોય, ભલે ગમે તે આવેલો હોય, ખોટી રીતે કોઈના ઉપર ત્રાસ કરતો હોય તો તું એના ઉપર ત્રાસ કરજે અને બાંધીને મારી પાસે લાવજે. એમ કહીને ઇન્દ્રદેવે ગંધર્વને વિદાય કર્યો અને એ ગંધર્વ ઇન્દ્રના મહાદેવ આવ્યો છે અને જ્યાં ઓટલો છે ત્યાં આવીને એને ધામા નાખ્યા છે પુરુષને નારી વશ કરવા માટે. એટલામાં દુર્યોધન આવી ગયો છે છત્રપતિ, એની શોભામાં ખામી નથી, અતિ અભિમાને ભરેલો છે. ડેરા તંબુ તાણીને દુષ્ટ બુદ્ધિ દુર્યોધન ઉતર્યો છે. એવે થયો પાસલો પોર, બોલ્યો દુર્યોધન તે ઠોર. મામા ક્યાં રહે છે રૂપાળી, એનું સ્થળ જોઈએ નિહાળે. ચાલો હું તમને દુશાસન, ચોથો આવે કર્ણ રાજન. ચાલો હું તમે ને દુશાસન, ચોથો આવે રાજા કર્ણ. કઈને થયા ઘોડે અસવાર, નીકળ્યા કુમતી જન લોક ચાર. હવા ખાવાને બાને નીકળ્યા, વસ્યા પાંડવ તે પાસ પડ્યા. દીઠી ઝૂંપડી સૌ દૂરમતી, બેઠી બારણામાં ત્યાં દ્રૌપદી. ત્યાં તો આવ્યા દુષ્ટો ત્રણ, ચોથો આવ્યો રાજા કર્ણ. હરખ્યો અતિ અંધ કુમાર, થઈ હરખ ઘણી અપાર. ડેરા તંબુ તાણીને દુર્યોધન ઉતર્યો છે અને પાછલો પોર થયો છે. એટલે કે છે શકુનીને કે દુષ્ટ દુર્યોધન કે છે કે મામા, એ રૂપાળી ક્યાં રહે છે, એનો સ્થળ ચાલો જોઈ લઈએ. ચાલો હું તમે દુશાસનને ચોથો કર્ણ આવે સાથે, એમ કહીને ઘોડે અસવાર થયા અને કુમતી ભરેલા કુમતીજન લોકો ચાર ત્યાં ગયા છે. હવા ખાવાના બાને નીકળ્યા છે, પાંડવ વસ્યા છે તે બાજુ ગયા છે. ઝૂંપડી જોઈ છે પાંડવોની દુર્મતીઓએ અને બારણામાં દ્રૌપદી બેઠી છે. ત્યાં એ દુષ્ટો ત્રણેય અને ચોથો કર્ણ ઘોડા લઈને ઘોડે સવાર થઈને ત્યાં ઘોડા ઉપર આવ્યા છે.
અંધકુમાર દુર્યોધન ખૂબ હરખ્યો છે. હરખ ભરીને દોડાવ્યો દુષ્ટે ઘોડો ધરણ, નખાવ્યો દ્રૌપદી ઉપર ચરણા. તેવી ઉઠી મુખ મરોડી, કંથકને ગઈ કર જોડી. પાંચ પતિ આગળ આ આવી, ચરણ બતાવ્યો ત્યાં લાવી. જુઓ દુઃખ જુઓ દુષ્ટ દુર્યોધને નાસવનો પગ નંખાવ્યો. બોલ્યા ધર્મ રાજા વાણી, કેમ લોબા કરી બેઠી તિરાણી? લાંબા ચરણે બેસે જે નારી, તે તો પાપની અધિકારી. દુષ્ટે દ્રૌપદી એના બારણામાં પગ લાંબા કરીને બેઠી છે, એટલે દુષ્ટ દુર્યોધને ઘોડો દોડાવ્યો છે. દ્રૌપદીના પગ ઉપરથી ઘોડાનો પગ નીકળ્યો છે, એટલે દ્રૌપદી ત્યાંથી મુખ મરોડીને કંથકને ગઈ છે. પાંચ પતિ જ્યાં બેઠા છે ઝૂંપડામાં, ત્યાં આવીને ચરણ બતાવે છે કે જુઓ, દુષ્ટ દુર્યોધને એના આસવનો પગ મારી માથે નાખ્યો. ત્યારે ધર્મરાજા બોલ્યા છે કે તું લાંબા ચરણ કરીને કેમ બેઠી હતી? લાંબા ચરણે જે નારી બેસે છે તે પાપની અધિકારી છે. બેસે નારી તે તું જ રીતે, તેને ના તારી પેઠે સદા વીતે. બેસે નારી જે તારી રીતે, તેને તારી પેઠે સદા વીતે. બોલ્યા ધર્મ એવો મારો શ્રાપ, કર્યો દ્રૌપદીએ વિલાપ. ત્યારે ધર્મરાજે તે દિવસે શ્રાપ આપેલો છે અને આપ્યો તો જા કે દ્રૌપદી, તારી જેમ જે નારી પગ લાંબા કરીને બેસે એને તારા જેવું જ દુઃખ પડશે. માટે કોઈ પણ નારીએ વગર કામે પગ લાંબા કરીને બેસાય નહીં, મોટી ખોડ કહેવાય અને ધર્મરાજનો પણ શ્રાપ છે. એ તો સાંભળ્યું દુષ્ટોએ જ્યારે, એટલે ઝૂંપડીની આગળ ફરે. નથી મદના ભરેલા થોડા, નાખે એકબીજા ઉપર ઘોડા.
તવ બોલ્યો વાયુનો તન, તમે જુઓ સતીના તન, કરે ઝૂંપડી પાડવા જેવું, કોતો ઉઠીને બધાને દોડાવું. ત્યારે બોલ્યા ધર્મવાણ, કરે એવું તો કાઢું પ્રાણ. એમનું મનમાં ને ત્યાં એ ફરે, રહેવા દે છે આપણને સાર. એટલો આપણે પણ એમનો માનવો ઉપકાર. સર્વે ભાઈ રહ્યા છે સુણી, કેવું કપટ કરે છે શકુની. ધર્મરાજે શ્રાપ આપ્યો, દ્રૌપદી રડવા લાગી. ત્યારે દુષ્ટો ઘોડાની હણહણાટીઓ કરવા માંડ્યા, ઝૂંપડા ઉપર ઘોડા નાખવા માંડ્યા. ત્યારે વાયુનો તન બોલ્યો છે કે જુઓ તમે સતીના તનો, આ કૌરવો ઝૂંપડી પાડવા જેવું કરે છે, કો તો ઉઠીને બધાને હું મારીને મચડીને દોડાવું. ત્યારે ધર્મરાજ બોલ્યા છે કે એવું તો કરે તો મારો પ્રાણ કાઢું. એમનું મન માને ત્યાં એ ભલે ફરતા, એ આપણને આ ધરતી ઉપર રહેવા દે છે એટલો એમનો પાડ માનો, એમનો ઉપકાર માનો, આપણે બધું હારી ચૂક્યા છીએ. સર્વે ભાઈઓ સાંભળી રહ્યા છે ને કેવું કપટ કરે છે શકુની. એ તો અશ્વ ખેલાવતો ફરતો, ઝૂંપડીમાં ડોકા કરતો. એવે સાંજ પડી જે વાર, બોલ્યો દુર્યોધન તે વાર. ચાલો મામા મુકામે જઈએ, આ તો નિષ્ફળ ફેરા ખાઈએ. મામો કહે ક્યાં છે તેને ભાન, મારે ને એને થઈ ગઈ શાન. દુર્યોધન કપટ કરે છે, અશ્વ ખેલાવતો ખેલાવતો ઝૂંપડી કોરે મોરે ફરે છે અને ઝૂંપડીમાં ડોકા કરે છે. એમ કરતા કરતા સાંજ પડી. શકુની એવી રીતે કપટ કર્યું. દુર્યોધન કહે છે કે મામા હવે મુકામે જઈએ, આ તો નિષ્ફળ ફેરો ખાઈએ. મામો કે તને ક્યાં ભાન છે, મારે ને એને શાન થઈ ગઈ, મારે ને દ્રૌપદીને. શકુની મામો કપટ કરે છે. મેં તો શાન કરી સમજાવી, તેથી એને શાન બતાવી. શાનમાં મને બતાવ્યું એમ, ઘણો છત્રપતિ ઉપર પ્રેમ. કયું છે કે હું મારી જાતે, ડેરા તંબુએ આવીશ રાતે. તેથી આવશે તારી કને, એણે પૂર્ણ ભરોસો મને. બોલ્યો દુર્યોધન ભાગ્ય ભળશે, આજ રમકડું મને મળશે. મામા ખાવો સોગન મારા, બોલ્યો મામો લે સોગન તારા.
મામો કહે છે કે મને એને શાન કરીને સમજાવ્યો છે, મેં એને શાન કરીને સમજાવી, એને શાન બતાવીને મને કહ્યું કે છત્રપતિ દુર્યોધન ઉપર મને ઘણો પ્રેમ છે. એને કહ્યું છે કે હું મારી જાતે ડેરા તંબુમાં આવીશ રાત્રે, તેથી તારી કને રાત્રે આવશે, પૂર્ણ ભરોસો છે મને. દુર્યોધન કહે છે કે મામા, હવે મારું ભાગ્ય ભળ્યું, આજ મને રમકડું મળી જશે. મામા ખાવ મારા સોગન, સાચી વાત છે. મામો કે લે સોગન તારા, સાચી વાત છે. થયો દુર્યોધન બહુ રાજી, આજ ખેલી શું રંગબાજી. એમ કરતા તંબુએ આવ્યા, દુર્યોધને દાસ બોલાવ્યા. આજ આનંદનો દિવસ જાણો, જુદો જરીનો તંબુ તાણો. મારા ડેહરા તંબુની માઈ કરો ખરેખરી રોશનાઈ. આડી તકતાને ઝુમર બાંધો, કોઈ વાતમાં ન રહે વાંધો. મૂકો મેવા મીઠાઈને પાણી, થાય ખુશી દ્રૌપદી રાણી. એમ કહીને તંબુ તણાયો, એટલે મામાએ ભણાવ્યો. જોજે ઊંઘતો લગારવાર, જશે આવેલી પાછી નાર. પછી કાઢીશ નહીં મારો વાંક, એ તો બીકણ બિચારી રાંક. બોલ્યો હસીને દુર્યોધન, મામા નહીં મીચું લોચન. એને માટે તો આટલો મથું, મારું રમકડું રહે જતું.
એમ કરતા કરતા તંબુ આયા. દુર્યોધને દાસ બોલાવ્યા કે આજ આનંદનો દિવસ છે, માટે મારે જુદો જરીનો તંબુ તાણો, મારા ડેરા તંબુની માય ખરેખરી રોશનાઈ કરો, હાંડી તકતાને ઝુમર બાંધો, કોઈ વાતમાં વાંધો ન રહે, મેવા મીઠાઈને પાણી મૂકો, મારી દ્રૌપદી રાણી ખુશી થાય. એમ કહીને તંબુ તણાવ્યો દુષ્ટ દુર્યોધને. એટલે મામાએ ભણાવ્યો છે કે જોજે ઊંઘતો લગાર વાર, નહીતર આવેલી પાછી જતી રહેશે, પછી મારો વાંક કાઢીશ નહીં, એ બિચારી રાખ છે. એટલે હસીને દુર્યોધન કે મામા આંખ નહીં મીચું, લોચન નહીં મીચું, એના માટે તો આટલો બધો મથું છું, મારું રમકડું જતું રહે તો થોડું ચાલે. રમકડું જતું રહે નહીં મીચું લોચન, વલ્લભ વદે કામી થયો અંધતણો એતન. હવે આગળની કથા ત્રીજા કડવામાં કરશું, ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.